નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, સાહિત્ય અને જીવન. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: સાહિત્ય જીવનનું પ્રતિબિંબ, સાહિત્ય અને જીવનનો સંબંધ, માનવ જીવન પર સાહિત્યની અસર, સાહિત્ય અને માનવ સંસ્કૃતિ અને છેલ્લે જોઈશું ઉપસંહાર. Poetry is a criticism of life. Matthew Arnold. સાહિત્ય સુવિકસિત જીવનનું પ્રતિબિંબ પાડે છે. સાહિત્યથી વંચિત રહેલો માનવ સમાજ પાછળ રહી જાય છે. સાહિત્ય સર્જનમાં કલા અને કલ્પનાથી રંગાયેલા જીવનનું પ્રતિબિંબ પડે છે. આ સાહિત્ય સર્જન એ જીવનની અનુભૂતિઓને વ્યક્ત કરવાની એક પ્રક્રિયા બને છે. તેમાં પણ સંસ્કારી અને વિવિધ રંગી સાહિત્ય માનવજાત માટે પ્રેરણાનો અખૂટ સ્ત્રોત બની રહે છે. ચપટી મીઠું રસોઈને સ્વાદિષ્ટ બનાવે છે તેમ સાહિત્ય માનવીના જીવનને આનંદપ્રદ અને સુસંસ્કૃત બનાવે છે. પરંતુ હલકી કોટીનું સાહિત્ય નુકસાનકારક પણ નીવડે છે. કેટલીક અસંસ્કૃત પ્રજાઓ લોકગીતો અને લોકવાર્તાઓ સ્વરૂપે પોતાના પરંપરાગત સાહિત્યનું જતન કરી રહી છે. સાહિત્ય એ માત્ર મનોરંજનનું જ નહીં, માનવીના જીવન ઘડતરનું પણ એક ઉમદા સાધન છે. સરસ્વતીચંદ્ર, ભરેલો અગ્નિ અને માનવની ભવાઈ જેવી નવલકથાઓ, નાન્હાલાલ મેઘાણી, કાંત, ઉમાશંકર જોશી અને સુંદરમ જેવા કવિઓના કાવ્યો, કાકા સાહેબ કાલેલકર, હળવા છતાં જ્ઞાનપ્રદ નિબંધો વગેરેનું અધ્યયન જીવનને સમજવાની સાચી દ્રષ્ટિ આપે છે. સમાજના દૂષણો, નબળાઈઓ વગેરેને ખુલ્લા પાડતું સાહિત્ય સમાજને પ્રગતિનો આગવો પંથ ચીંધે છે. આમ સમૃદ્ધ સાહિત્ય એ સામાજિક પરિવર્તન માટેનું એક અસરકારક માધ્યમ બને છે. જગતના શ્રેષ્ઠ સાહિત્યનું વાંચન માનવીને પીઢ, વિવેકશીલ અને ઉદાત્ત બનાવે છે. એથી ઉલટું હલકી કક્ષાના અને અશ્લીલ સાહિત્યનું વાંચન માનવીની વૃત્તિઓને અધઃપતન તરફ દોરી જાય છે. આથી સાહિત્યની પસંદગી વિવેકપૂર્ણ રીતે થવી જોઈએ. આ હકીકતને એક અંગ્રેજી ઉક્તિ આ રીતે રજૂ કરવામાં આવી છે: Some books are to be tasted, others to be swallowed and a Few to be chewed and digest. કેટલાક પુસ્તકો ચાખવા જેવા, કેટલાક પુસ્તકો સીધે સીધા ગળે ઉતારી જવા જેવા અને થોડાક ચાવીને માણવા જેવા અને પચાવવા જેવા હોય છે. માનવ સંસ્કૃતિના વિકાસના દરેક તબક્કે સાહિત્ય સદા જીવંત અને વિકાસશીલ રહ્યું છે. તેમાં પણ ઉચ્ચ સાહિત્ય માનવીના સર્વાંગી વિકાસમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. જગત પાસે ઉત્તમ સાહિત્ય કૃતિઓ ન હોય તો જગતમાં માનવી અસંસ્કૃત અને અસભ્ય જ બની રહે. સાહિત્યનો વિકાસ માનવીની ક્લાસિકતા અને જીવનમાં સનાતન મૂલ્યોને વિકસાવે છે. ઉત્તમ સાહિત્ય કૃતિઓની સુવાસ વધુને વધુ વિસ્તરીને માનવ સંસ્કૃતિને મહેકાવ્યા કરે એ માનવજાતિ માટે ઉપકારક બની રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ સાહિત્ય અને જીવન પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવજો.